વાવ-થરાદ જીલ્લામાં ગઈ રાતે બુટલેગરો સામે મોટા પાયે કાર્યવાહી બાદ હવે પોલીસ વિભાગમાં હલચલ મચી ગઈ છે. વિશ્વસનીય સૂત્રો અનુસાર વાવ-થરાદ જિલ્લાના નવા એસપી ચિંતન તેરૈયા દ્વારા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ બુટલેગરો સાથે સંભવિત સાંઠગાંઠના આક્ષેપોને લઈને એક મેસેજ વાયરલ કરવામાં આવ્યો હતો, જેમાં વાયરલ મેસેજ મુજબ એસપીએ કેટલીક શંકાસ્પદ પોલીસ ટુકડીઓ અને કર્મચારીઓના મોબાઈલ ફોન ચેક કરવાના આદેશ આપ્યા છે. વધુમાં કેટલાક પોલીસ કર્મીઓ બુટલેગરો સાથે વોટ્સએપ દ્વારા સતત સંપર્કમાં હતા એવી શંકાને ધ્યાનમાં રાખીને વોટ્સએપ ચેટ્સ અને કોલ ડિટેલ્સ ચેક કરવાની પણ કાર્યવાહી હાથ ધરાઈ છે. અધિકારીઓના કહેવા મુજબ જો તપાસ દરમિયાન કોઈ પોલીસ કર્મી બુટલેગરો સાથેની ગેરકાયદેસર સાંઠગાંઠમાં સંડોવાયેલો સાબિત થશે તો તેની સામે સસ્પેન્શન સહિતની કડક કાર્યવાહી થવાની શક્યતા છે. ત્યારે સમગ્ર વાયરલ મેસેજને લઈને નિધિએ વાવ-થરાદ જિલ્લાના પોલીસ વડા ચિંતન તેરૈયા સાથે મુલાકાત કરી હતી અને મુલાકાત દરમિયાન ચિંતન તેરૈયાએ જણાવ્યું હતું કે હાલમાં આ બાબતની કોઈ તપાસ ચાલુ નથી, પરંતુ આગામી સમયમાં ખરેખર પોલીસ અધિકારી કે કર્મચારી બુટલેગરો સાથેની સાંઠગાંઠ હોવાનું માલુમ પડશે તો ચોક્કસપણે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું.